રાજકોટના વ્યસ્ત ગોંડલ રોડ પર જાહેરમાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાડતી હિંસક અથડામણની ઘટના સામે આવી છે. ધોળા દિવસે થયેલી આ મારામારીનો વિડીયો વાયુવેગે પ્રસરતા સ્થાનિક પ્રશાસનની સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. રાજકોટ શહેરના મુખ્ય માર્ગ ગણાતા ગોંડલ રોડ પર આવેલી જસાણી શાળાની સમીપ શ્રમિકોના બે જૂથો વચ્ચે ઉગ્ર સંઘર્ષ સર્જાયો હતો. કોઈ અજ્ઞાત કારણોસર વકરેલી આ તકરાર જોતજોતામાં હિંસક બની હતી અને માર્ગ પરથી પસાર થતા નાગરિકોમાં ભયનો માહોલ વ્યાપી ગયો હતો. આ સમગ્ર ઘટનાક્રમ નજીકમાં ઉપસ્થિત વ્યક્તિએ પોતાના ચલિત ચિત્રમુદ્રણ સાધનમાં કંડારી લેતા વિવાદિત દ્રશ્યો જાહેર પટલ પર આવ્યા છે. આ ઘટનામાં સંડોવાયેલા શ્રમિકો કયા કારણોસર આટલા ઉશ્કેરાયા હતા તે દિશામાં પોલીસ તપાસ તેજ કરવામાં આવી છે. જે પ્રકારે જાહેર માર્ગ પર લાકડીઓ અને પથ્થરમારો વડે હુમલો કરવામાં આવ્યો હતો તે શહેરના કાયદાના રક્ષકો પ્રત્યેની ધાક ઓછી થઈ હોવાનું સૂચવે છે. ખાસ કરીને શૈક્ષણિક સંસ્થાની નિકટ જ આવી અસામાજિક પ્રવૃત્તિ થવાથી વાલીઓ અને વિદ્યાર્થીઓમાં પણ ચિંતાની લાગણી પ્રસરી છે. સ્થાનિક પોલીસ દ્વારા હાલ આ વાયરલ થયેલા દ્રશ્યોના આધારે તોફાની તત્વોની ઓળખ વિધિ હાથ ધરવામાં આવી છે. ઉચ્ચ અધિકારીઓએ ખાતરી આપી છે કે શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનાર કોઈ પણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં અને શહેરમાં રાત્રિ તેમજ દિવસ દરમિયાન સઘન સુરક્ષા ચોકીઓ વધારવામાં આવશે. આગામી સમયમાં જાહેર સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ કમિશનર દ્વારા કડક સૂચનાઓ જારી કરવામાં આવી છે.